Very good morning. Ram Ram Sitaram, Jai Shri Krishna, Jai Mataji, Jai Gopalji, Thakarji, Jalaramji, Jinendraji, Swaminarayan Mahadev, Har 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 Mahadev. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. ગરમીમાં મોજમાં રહેવાનું. ગરમીમાં જો ઠંડી લાગે તો નાહવાનું ને ગરમીમાં ગરમી લાગે તો કુંડામાં પડી જવાનું, સ્વિમિંગ પુલમાં કે એમાં. બાકી બસ અમારા બેનબા પણ આજે સવાર સવારમાં જાગી ગયા છે, તો પહેલાં એમની મુલાકાત કરીએ અને પછી એમના મમ્મી સાથે આપણે મુલાકાત કરીએ. Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ. હા, બસ એ અમારે એમના નિજાનંદમાં છે, તો ભલે રહી. ત્યાં સુધીમાં અહીંયા કચરા પોતાનો જે ઘાણવો કાઢે છે એ ઘાણવો નીકળી જાય, કારણ કે કપડાનો ઘાણવો નીકળે ને એમાં આજે અમારે કચરા પોતાનો ઘાણવો નીકળે છે. કેમ વાલી, બરોબર ને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. એકદમ બરોબર. માસી નથી એ બધું કામ ખેંચવું જ જોઈએ આપણે, અમારે નહીં હાલે આપણું.
કઈ નહીં, સારું હાલો તો એ કચરા પોતાને એવું બધું કરી લઈએ, ત્યાં સુધીમાં આપણે ઓફિસ જવાની થોડી ઘણી તૈયારી કરી લઈએ, એટલે પછી વાંધો ન આવે. ગઈકાલે તો જોયું તમે બધાએ કે સિયાબેન એકદમ માયુસ થઈ ગયા હતા. બસ આજે પ્રે કરીએ ભગવાનને કે એવું ન થાય અને એ એમના નિજાનંદમાં રમ્યા રાખે. હંજવાળી પોતાને એ બધું થઈ ગયું, નવાઈ ધોવાઈ ગયું જ ને હવે બસ નાસ્તાની તૈયારીમાં લાગી ગયા છે અમારે પ્રજ્ઞાજી. અને અહીંયા અમારા બેનબા પણ આવી ગયા છે રસોડામાં. એ કે ચલો હું પણ થોડીક હાથ બટાવી જ દઉં ને હેલ્પ કરાવી જ દઉં. હે
એમ કે મમ્મીને ભાખરીનો લોટ બાંધવા લાગે.
હું કે
કાકા ભાખરીનો લોટ બાંધતા શીખવાડો, મમ્મા આમ બંધાય આમ.
જો પણ આમ જોવો જી, એને ગમે ત્યાં આમ વોકરમાં હોલમાં કે ગમે ત્યાં રાખો ને હરી ગાડીને રસોડામાં જ આવી જાય છે.
હું બાંધવા લાગુ.
એ કે લાવો હું ઝડપથી કામ કરાવી જ દઉં.
એ નો આવી જાય પણ હું ન હોય, મને દેખે ત્યાં આવી જાય, મારી પાસે દોડી પહોંચી જાય. પછી હું ગમે ત્યાં હોય X Y Z. મમ્મા ક્યાં ગઈ, હું એને કામ કરવા લાગુ. હાલો મમ્મા કી કરતી હોય ને હું કરાવું.
તો એવું છે હવાર હવારમાં ને હવાર હવારમાં થોડીક ગરમીનો પ્રકોપ પણ વધારે છે આજ. કેમ
એ રોજે હોય જ છે. તમે ડેઈલી માટે ડાયલોગ બોલો છો, ડેઈલી માટે
ડેઈલી માટે નથી બોલ્યો, હમણાં ઘણા સમયથી નથી બોલ્યો. આ લોકો કમેન્ટ કરશે.
બધું. કાં તો કે ગરમીનો પ્રકોપ વધારે છે, કાં કે બહુ ગરમી થઈ પડી અત્યારે, અત્યારમાં માથે તેલનું મિલકત નાખી દો.
તેલનું કા ઘીનું મોણ નહીં, ઘીનું નખાય
હા, ભાખરીમાં મોણ નાખવું ના, ઘીનું નથી નાખવું ભાઈ, દ્યો નહીં.
તો ઊભી રે. આ બેનબા આપણા અહીંયા, એ બેનબા હા આઘારે જોવો તમે પછી કે
હા, પપ્પા કીધું માંડ એક મિલકત પડશે યાર.
માન આખું ભર્યું હોય પાછું.
અને મને સપનું આવ્યું હતું
હું
તમે આફ્રિકા વહી ગયા, મને ને સિયાને મૂકીને આફ્રિકા જતા હતા.
બોલ
અને એ કોણ લેવા આવ્યું તમને ખબર છે?
કોણ?
જયેશ રાદડિયા.
હે બોલ.
જયેશ રાદડિયા 6 વાગે એ સપનું આવ્યું, 6:15.
તો તો હાસું પડશે જ.
જયેશ રાદડિયા તમને ફોન આવ્યો એનો અને એને કીધું આમ આગળ સાલી મૂકી નાખજો.
નાખ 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 મગજ.
બેર મારી ગયો. એ કે આવવાનું છે તમારે, કે છેલ્લો ચાન્સ છે તમને, પછી તો મળે કે ન મળે કઈ ખબર નહીં કે, અને તમે તૈયાર.
આપડા કઈ લાગે વળગે નહીં.
ઈ જ વાત છે.
એ માણા ને આ હું છે બધું તારે?
અને ઈ પાછું આફ્રિકા, અહીંયા આફ્રિકામાં જઈને કરશો હું તમે?
ઝીંગાલાલા હું, ઝીંગાલાલા હું.
અને તોય તમે તૈયાર થઈ ગયા હતા જવા.
લે બોલ.
હું સિયા રોતી હતી. અને સપનું પૂરું ક્યાં થયું ખબર છે?
ક્યાં?
સિયા ના, એ પ્લેનમાં નહોતા પૂગી.
પ્લેનમાં પૂગી ગયું ન્યા? તો?
આવો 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 આવો. ઘરે ને ઘરે હજી હતા. ઘી લઈ જવાની વાત થઈ ને, અહીંયા અમારે ચા હાટુ ઘી લઈ જવું છે. તો મેં કીધું નથી દવા, કે તમે લઈ જાઓ પછી અમે શું ખાવું ઘી? તો કે પણ તો મારે શું કરવું, મારે અહીંયા ઘી જોઈએ. તો થોડુંક જ ઘી હતું એમાંથી ડબ્બામાં. મેં ઓલો ડબ્બો ભર્યો ને ભર્યું ઝા ડબ્બો એટલો જ. તમે અહીંયા લઈ જાઓ તો પછી અમે શું કરીશું કીધું. તો કે પણ અહીંયા લઈ જાવ તો જોઈએ ને મારે. તો મેં કે લઈ જાઓ તમે, બીજું અમે કોરા ખાઈ લેવું રોટલા. અને તોય એમ કીધું ને તોય તમે અમને મૂકીને વહી જતા હતા, બોલો.
એ છે ભાઈ, અને નો એવા સપના આવે છે. ઓય મારો પગ, ઓય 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 પગ.
બાપને વાલી દીકરી, અવાજ નો નીકળવો જોઈએ બાપના મોઢામાંથી, ગમે એ થઈ જાય તોય.
બાંગ્લા પગ ઉપર જ આવ્યું.
એ હા, જો હોય બંગલો હોય, ઈ થોડી જો એને થોડી ખબર પડે કે અમારા પપ્પાને પપ્પા બંગલો છે તો અમારે કઈ નો કરાય એમ.
કઈ નહીં, હારું હાલો જી હવે.
એવી છે તમારી પાસે કે પપ્પા મને જલ્દીથી તેડી લે. સિયા આજ શાંતિથી હો મારો દીકરો, એટલે કાલ કાંઈ નથી કરવા દીધું મમ્માને કામ.
ના ના, આજ તો બસ શાંત. કાલ પહેલો દિવસ હતો ને એટલે, બીજું કઈ નહીં. હું
આજે એને ખબર પડી ગઈ કે રોજ જવાના જ છે.
હવે રોજ જવાના છે એટલે કે મારે શાંત જ રહેવાનું છે.
ઓકે.
સવારે જશે ને સાંજે આવશે.
અપોઇન્ટમેન્ટ બુક કરાવી લેજો. જેતપુર વાળી.
હા, બીજું કઈ?
આજે બુધવાર થઈ ગયો, રવિવાર એક જ છે આપણે આગળ. આ રવિવારે કહી જ દઈએ કે જેતપુરમાં આવીએ છીએ, જે કોઈને મુલાકાત કરવી હોય દર્પણ સ્ટુડિયોમાં પહોંચી જજો. ટાઈમ અમારો 10 વાગ્યાનો ફિક્સ જ હશે, કેમ કે અમે વહેલા છીએ ને એટલે. વાગી ગયા છે બપોરના કેટલા? 10:45, એટલે કે 11માં હજી 10 મિનિટ કમ છે, 10:45 ને 5 વાગી છે. અને આપણે અત્યારે બનાવીએ છીએ બપોરની રસોઈ. કચરા પોતાને તો સવારનું થઈ ગયું હતું, પણ રસોઈ બનાવીને એટલે પાછો થઈ જાય. અને શાકભાજીને બધું હું લાવી, અત્યારે શાકભાજી લાવી, ફ્રૂટ લાવી છું, ટેટીને દ્રાક્ષ બે લાવી છું અને કાકડી લાવી છું દેશીવાળી. તો બસ એ કાપવાની છે. અને અત્યારની રસોઈમાં આપણે બનાવ્યું છે પુડલા, પૂડા, બેસન ચીલા, શું કહેવાય, મહિકાના પુડલા ફેમસ એ વાળા, હિન્દીમાં કહીએ તો બેસન કા ચિલ્લા, એવું બધું હોય. તો જો એમના માટે આપણે ચણાનો લોટ, ધાણા, મેથી, લસણની ચટણી, ઝીણી સમારેલી ડુંગળી, ધાણા જીરું, લાલ મરચું પાવડર, હિંગ, નમક, હળદર અને છાશ. તો પાણીથી લોટ બાંધવાનો, પાણીથી લોટ બાંધવો તો તમારે લીંબુ નાખવાનું છે, એટલે ખટાશ જેવો ટેસ્ટ આવે ખાટો મીઠો, અને બાકી બાદ છાશ નાખો તો કોઈ જરૂર નથી.
તો બસ જો આપણે નાખવાનું છે લીંબુ. છાશથી લોટ નથી બાંધતો, છાશ મારે કાઢવી પડે એમ છે અને મને આવે છાશ કાઢવાની આળસ, એટલા માટે. ચલો, અહીંયા આપણા પુડલા રેડી છે. બે પુડલા બની ગયા છે. ચટણી છે રસિકભાઈની અને ટમેટા ડુંગળીનું સલાડ છે અને ત્રીજો પુડલો આપણો લોઢીમાં છે, ને અમેરિકન પુડલાની જેમ મોટો બધો, કેમ કે છેલ્લામાં લોટ વધારે વધ્યો ને તો મોટો કરી નાખ્યો. ખવાય એટલું ખવાય, બાકી પડું રહેશે, જતું રહેશે, રોંઢે ખાઈશું, કંઈક કરીશું. અત્યારે વહેલા જમી લેશે તો આમથી રોંઢે તો ભૂખ લાગવાની છે. તો બસ અત્યારે આપણે જમી લઈએ, પછી બેનબા ઉઠે પછી બેનબાને કંઈક ખવડાવવાનું કરશું, જો ખાઈ છે તો, નહીંતર રામે રામ રમતા રહીએ એમ છે, કરતા રહીએ એવું બધું છે. તો આવી જાવ, તમારા લોકોને કોઈને બપોરા કરવા હોય તો બપોરા કરવા માટે. બાકી ગરમીને બફારો તમે જુઓ છો, હદ બહાર છે, કંઈ વાત પૂછોમાં. અને પોની લીધી છે થોડીક વાર પૂરતી, સિયા જાગે ને ત્યાં સુધી તો વાળ થોડાક કોરા થઈ જાય મારા, કેમ કે સવારે હેર વોશ કર્યા છે ને એટલા માટે. બાકી બધા સિયા બેન હવે વાળ રહેવા નથી દેતા. પોની લીધી હોય એટલે સીધી લટ હાથમાં પકડી લે અને પછી ખેંચે, અને આપણે જોરથી અવાજ કરીને મુકાવાનું કરીએ ને તો એ રડવા લાગે, એટલે જોરથી અવાજ કરીને બોલાતું પણ નથી, આવું કંઈક છે. ચલો, વાગ્યા છે કેટલા? 4:45 જેવું અને આપણે વળગી ગયા છીએ રસોઈમાં, કેમ કે સાબજીની ફરમાઈશ આજે કંઈક મોટી બધી હતી. દાળ ભાત ને બટેકાનું, બટેકાનું નહીં સોરી, ભરેલ ભીંડાનું શાક ને ગુંદાનો સંભારો ને ઘણું બધું લાંબુ લિસ્ટ હતું. તો કીધું મોડા મોડા પડાઈ ગયા તો આપણાથી બધે પહોંચાઈ નથી, હારે સિયા હોય ને એટલા માટે ક્યારે છોકરું ખોટી કરે એ કંઈ નક્કી ન હોય. તો બસ જો આપણે વળગી ગયા છીએ. ત્રણેય ચૂલા મૂકી દીધું છે. અહીંયા દાળ બફાઈ ગઈ છે અને દાળ ઉકળવા માટે મૂકી દીધી છે મસાલો નાખીને. અહીંયા સંભારો વઘારાઈ ગયો છે આપણો ને અહીંયા તેલ મૂક્યું છે ભીંડાનું શાક વઘારવા માટે, ભરેલ ભીંડાનું શાક અને ગુંદાનો સંભારો કડકડીયો. તો બસ આવી બધી જમવાનું છે. અને બીજી એ વસ્તુ મારે કહેવાની હતી કે આની પહેલાં જ્યારે ફરમાઈશ હતી ને સાબજીની દાળ ભાતની, એ દિવસ પછી ક્યારે વારો નથી આવ્યો દાળ ભાત બનાવવાનો. અને એ દિવસે મેં ન બનાવી દીધા તો બીજે દિવસે મને એવી કોમેન્ટ આવી હતી કે પ્રજ્ઞાબેન, દાળ ભાત બનાવતા ખાલી 10 મિનિટ થાય, એમાં તમે સિયાનું બાનું ન રાખો, કે દાળ ભાત બનતા હોય ત્યારે ચૂલા ઉપર ઊભું ન રહેવાનું. હા, તો દાળ ને ભાત બફાતા હોય ત્યારે ચૂલા ઉપર ઊભું ના રહેવાનું હોય, પણ બફાઈ જાય એમના માટે મસાલો સમારવાનો, પ્લસમાં એમનો વઘાર મારવાનો. અને જનરલી બધાના ઘરમાં એવું નહીં હોય કે બધી વસ્તુ નાખીને બનાવવાનું, અમારે કોઈ બી વસ્તુ વગર ન હાલે. દાળ ભાત બનાવો તો તજ, લવિંગ, બાદિયા સહિત ટોટલી વસ્તુ નાખવાની, ગરમ મસાલા સહિત. ઘણા રાઈ જીરું નાખીને બી વઘાર કરી લે, પણ એવો દાળનો વઘાર સબ્જી ખાય નહીં અને ફરમાઈશ બહુ ઊંચી થઈ જાય અને છોકરું છે ક્યારે રે ક્યારે કથળે એ નક્કી નહીં. તો બસ 11, 11:30 મને ચીંધું હતું અને મેં ના પાડી હતી કે નહીં બનાવી દઉં, તો મારે ટાઈમ એમાં જોઈએ એટલા માટે. તો આજે ફાઇનલી એમની ઈચ્છા પૂરી થઈ ગઈ. પણ કદાચ તમારી ઘરે બફાઈને સીધી દાળ તમે ખાઈ લેતા હશો, દાળ ભાતમાં ખાલી બાફેલી, વઘાર ન મારતા હોય તો બી. બાકી 10 મિનિટમાં તો મારાથી દાળ ભાત બધું બની ન જાય ભાઈ. આપણે એટલા પણ સ્પીડવાળા માણસો નથી, સ્પીડ છે અને એટલી ઓવર સ્પીડ મારામાં નથી. તમારા કોઈમાં હોય તો સારી બાબત છે કે સારી વાત છે. કંઈ વાંધો નહીં, ચલો આવી જાઓ મસ્ત મજાનું વારું પાણી કરવા માટે. એકદમ દેશી છે પણ ફૂલ ભાણું છે આજે કહીએ ને તો ચાલે, કેમ કે ભરેલ ભીંડાનું શાક છે, ગુંદાનો સંભારો, દાળ ભાત, કેરીનું કટકી અને પેલી કેવી કહેવાય કાકડીનું સલાડ. તો આવું કંઈક છે. અને હજી તો 4:45 જેવો ટાઈમ થયો છે, પણ આટલો બની રહે એ પછી બીજું કંઈક થાય. વાસણનો ઢગલો થઈ ગયો છે, હારે વાસણ બી સાફ કરવાના છે, પણ દાળ થોડી ઉકળી જાય એટલે દાળનો વઘાર મારી દઉં, પછી જ નિરાતે વાસણ કરી છે કે હારે.
બસ ઘરે પહોંચી ગયા આપણે અને બેનબા ને બહાર જવું હતું. એમને લાગે છે કે હેબિટ પડતી જાય છે ધીમે ધીમે કે બહાર લઈ જાઓ મને, બહાર લઈ જાઓ. તો બસ નીચે આપણે ચક્કર મરાવવા ગયા હતા અને કેટલી 15-20 મિનિટ જેટલો સમય થયો કા?
હા, લગભગ એટલું થઈ ગયું છે.
હા, 15-20 મિનિટ જેટલો સમય આપણે સિયાબેનને નીચે રાખ્યા. પછી કીધું હાલો હવે આપણે હાથ પગ મોઢું ને હાથમાં નાહી એટલે એમ ફ્રેશ થઈ જઈએ.
એમ તો 10 મિનિટ જ થઈ, 6:30 જ ગયા છે, 10 જ મિનિટ, હા, 6:30 તો ગયા.
હે, 10 જ મિનિટ થઈ. ઓકે, કઈ વાંધો નહીં, પણ 10 મિનિટ એમને એન્જોય કરી છે. આમ રોડ ઉપર વાહન નીકળે રાખે ને આમથી આમ ને આમથી આમ ડોકું કર્યા જ રાખતી હતી, કર્યા જ રાખતી હતી. ને બીજું, ઉદય કદાચ જો આ વિડીયો જોતો હોય તો તે ભાઈ વેન કરાવ્યું છે, હવે કહી દે તો.
યા તમારી ઘરે ઝાડવું આવે છે, તમે કલમ ક્યાંથી લીધી એ કહી દો રોપ. અને યા તો અમારી હું મીન્સ કે ધવલ હારે તમારે જાંબુ મોકલવાનું છે, તમારે પૈસા થાય એ તમે પૈસા લઈ લેજો, બાકી જાંબુ જોઈએ અમારે.
સાંભળી લીધું ને? હવે હું રૂબરૂ પણ કહીશ અને વિડીયો જોતો વિડીયોમાં પણ સાંભળી લેજે. તો બસ એક ખાધું પણ દાઢે વર્ગી ગયું છે, એમને મજા આવી ગઈ છે, એવું બધું છે. ને અમારા બેન બા હું આમ ડોકા કરે છે, એમના મમ્મી કંઈક ખાઈ છે એટલે. સારું હાલો હવે પેલા હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ, કારણ કે રસોઈ તો બની જ ગઈ છે, તમને લોકોને ખ્યાલ હશે. હવે ખાલી રોટલી જ બનાવવાની બાકી છે. હાલો ત્યારે it's time for વારું પાણી. તો વારું પાણી થઈ ગયા છે આપણા રેડી. અહીંયા મસ્ત મજાનું આપણું ફરમાઈશ ઉપર બનાવવામાં આવ્યું છે દાળ, અહીંયા ભાત, ભરેલ ભીંડો ને ગુંદાનો સંભારો. કેમ વાલી?
યસ, તમે કયો મારાથી ના પડાય.
જોરદાર જમાવટ.
એક દિવસ દાળ ભાતની ના પાડી દીધી, એક દિવસ દાળ ભાતની ના પાડી તો કોમેન્ટ આવી હતી કે બેન તમે કે રાંધવાની આળસ છે એટલે કે તમે એવું કીધું, બાકી દાળ ભાત બનાવતા ખાલી 10 મિનિટ થાય, પણ ખાલી બાફીને ન ખાવાના હોય ને, વઘાર કરવો હોય એને ઉકાળવી, મસાલા સુધારવા બધી વાર લાગે.
બહુ
અને દાળ ભાત બફાઈ કે માથે ન ઊભું રહેવાય, એ તો મેં બધી વાત કરી લીધી, બીજી વાર કરવાનો કોઈ મતલબ નથી.
ઓકે, તો સારું હાલો હવે પેલા વારું પાણી કરી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો ને કમેન્ટ ન કરી તો કમેન્ટ કરજો. અને આજે મસ્ત મજાનો એક ફરીથી તમારા લોકો સાથે ક્વેશ્ચન શેર કરવાનો છે, પછી જેમ આન્સર આપો છો એ જ રીતના તમારા લોકોએ આન્સર આપવાના છે. ઓલરેડી અત્યારે 9:15માં 5 કમ છે ને બસ સિયા અને એમના મમ્મી સુવા જતા રહ્યા છે. જમવા આજે એક ક્વેશ્ચન તમારા શેર કરીશ મસ્ત મજાનો.
સીતા માતાનું હરણ કર્યું રાવણે, ત્યારે રાવણે કર્યું હતું હોય એ લોકો નીચે ફટાફટથી આન્સર આપવા માંડો. અને બાકી આજે એક મસ્ત મજાનો સુવિચાર પણ મને ક્યાંક વાંચવામાં આવ્યો, તો કીધું ચલો તમારા લોકો સાથે. તો કંઈ જ નથી મળતું સરળતાથી, અહીં દરેક વસ્તુ માટે લડવું પડે છે. એવી જ રીતના સેમ એક સુંદર ઝરણું બનવા માટે પાણીને પણ ઉપરથી પડવું પડે છે. આ વાત સાચી છે કે ખોટી એ પણ તમારા કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.